નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમાચાર ટીવીમાં. મિત્રો, આજના વિડીયોને ખાસ કરીને ગુજરાત તેમજ દેશ દુનિયાના તમામ મોટા સમાચારો વિશે વાત કરવાના છીએ, એટલા માટે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો. તો મિત્રો, આજના વિડીયોમાં પીએમ કિસાન સન્માન નિધિના વીસમા હપ્તાની તારીખ વિશે વાત કરવાની છે. pm kisan samman nidhi yojana વીસમા હપ્તાની રાહ દેશના કરોડો ખેડૂત ભાઈઓને છે. આશા હતી કે જૂન માસમાં રૂપિયા બે હજાર તેમના ખાતામાં જમા થઈ જશે, પરંતુ એવું થઈ શક્યું નથી. જણાવી દઈએ કે ઓગણીસમા હપ્તાની રકમ ખેડૂતોના ખાતામાં જતા હવે ખેડૂતોને રાહ છે કે આખરે વીસમા હપ્તાની રકમ તેમને ક્યારે ખાતામાં મળશે. પણ હવે આ રાહ આખરે પૂરી થવા જઈ રહી છે. હા, સરકાર હવે ખેડૂતોના ખાતામાં બે હજારનો આગલો હપ્તો ટ્રાન્સફર કરવાની તૈયારી કરી લીધી છે. આ યોજના ખેડૂતો માટે કોઈ વરદાનથી ઓછી નથી, કારણ કે દર વર્ષે છ હજારની આર્થિક સહાય ત્રણ હપ્તા તરીકે આપવામાં આવે છે. કહેવામાં આવી રહ્યું છે કે જુલાઈ મહિનામાં પીએમ કિસાન સન્માન નિધિનો વીસમો હપ્તો આવી શકે છે. સૂત્રોના મતે વડાપ્રધાન મોદી અઢાર જુલાઈએ મોતિહારી ખાતે એક કાર્યક્રમ દરમિયાન આ હપ્તો રિલીઝ કરી શકે છે. દાવો છે કે જ્યારે વડાપ્રધાન મોદી મોતિહારીના કાર્યક્રમમાં હશે ત્યારે જ ખેડૂતોને આ હપ્તો રિલીઝ કરવામાં આવશે. એટલે કે હવે ખેડૂતોને આ હપ્તાની રાહ પૂરી થવા જઈ રહી છે. હવે માત્ર થોડા જ દિવસ બાકી છે જ્યારે ખેડૂતોના ખાતામાં બે હજાર પહોંચશે. માહિતી માટે જણાવી દઈએ કે આ વર્ષે પીએમએ બિહારના પ્રવાસ દરમિયાન એક હપ્તો જારી કર્યો હતો, જેને કારણે આ વખતે પણ સંભાવના મજબૂત લાગી રહી છે. જો બિહારની વાત કરીએ તો રાજ્યમાં છોતેર લાખ ઓગણસાઠ હજાર ચારસો ને બાસઠ ખેડૂત પીએમ કિસાન સન્માન nidhi yojana સાથે જોડાયેલા છે, જેમાંથી છોતેર લાખ બાર હજાર છસો ને બેતાલીસ ખેડૂતોના ખાતામાં ઓગણીસમા હપ્તાનું પેમેન્ટ મોકલવામાં આવ્યું હતું. માહિતી અનુસાર અઢાર જુલાઈએ પીએમનો બિહારના મોતિહારીમાં કાર્યક્રમ છે અને તે દરમિયાન તેઓ બિહારમાં ઘણી મોટી ભેટો આપી શકે છે, સાથે કેટલીક યોજનાનું ઉદ્ઘાટન કરી શકે છે. બિહારમાં ઓક્ટોબર નવેમ્બર મહિનામાં વિધાનસભાની ચૂંટણી છે. આને ધ્યાનમાં રાખીને વડાપ્રધાન મોદી વારંવાર બિહારના પ્રવાસે આવી રહ્યા છે. ગયા મહિને એટલે કે જૂનમાં પણ તેમણે બિહારથી પીએમ આવાસ યોજના હેઠળ લાભાર્થીઓને પેમેન્ટ ટ્રાન્સફર કર્યું હતું. એવામાં આશા છે કે આ વખતે વીસમો હપ્તો રિલીઝ થવાનો છે તે પણ ત્યાંથી રિલીઝ થઈ શકે છે. પીએમ કિસાન સન્માન નિધિનો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. વડાપ્રધાન મોદીએ આ પેમેન્ટ બિહારના ભાગલપુરમાંથી આશરે નવ પોઈન્ટ આઠ કરોડ ખેડૂતોના ખાતામાં રકમ ટ્રાન્સફર કરી હતી. જ્યારે પીએમ કિસાનનો અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ મહારાષ્ટ્રમાંથી ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. પીએમ કિસાનની રકમ પોતે વડાપ્રધાન મોદી ટ્રાન્સફર કરી શકે છે, તેથી આશા વ્યક્ત કરવામાં આવી છે કે તેમનો મોતિહારી પ્રવાસ ખેડૂતો માટે ખુશીની ખબર લઈને આવી શકે છે. પીએમ કિસાન સન્માન નિધિનું પેમેન્ટ ક્યારે ટ્રાન્સફર થશે તેનું અધિકૃત એલાન હજી સુધી કરવામાં આવ્યું નથી. વડાપ્રધાન મોદીના આગામી કાર્યક્રમને ધ્યાનમાં રાખીને પ્રયાસ લગાવવામાં આવી રહ્યો છે કે અઢાર જુલાઈનો દિવસ ખેડૂતો માટે ખાસ બની શકે છે. હાલમાં પીએમ કે પછી કેન્દ્રીય કૃષિ મંત્રાલય તરફથી આ સંબંધમાં કોઈ અધિકૃત માહિતી બહાર આવી નથી. જેમ જ કોઈ મોટું અપડેટ આવશે અમે તમને તાત્કાલિક જાણ કરીશું. તમે જોડાયેલા રહો ગુજરાત સમાચાર ટીવી સાથે. ધન્યવાદ.